તે માં બીજા બધા વગડા ના આવો. અમારા ભાઈને દુખી ગયું છે માથું અને માં ભાઈ તેલ આલુ ટીકી છે. મેં એક ચમચી ખાધી પણ મજા આવી ગઈ
અઢાર વર્ષે બાવો બોલો, કંઈક નવું લઈને આવ્યા આ વખતે.
ભાઈ. આ ઓ ભાઈ મારા મોજેલા મિત્રો પડી ગયું છે હવાર ને હવાર હવારના પોરમાં જાણે એક સરસ મજાનું દ્રશ્ય તમને બતાવી દઉં. આમ જુઓ ભાઈ, માં તે માં બીજા બધા વગડા ના આવો. અમારા ભાઈને દુખી ગયું છે માથું અને માં ભાઈ તેલ માલિશ કરે સરસ મજાની. અને આ દ્રશ્ય પરથી મને એક વાત યાદ આવી કે ઘણા બધા ઓલા હોય ને ખપરસંદિયા મરે ને હવે વધારે તો ના કહેવાય પણ મોટા થાય ને થોડા ઘણા ભણી ગણી જાય ને તો આમ તર મમ્મી પપ્પા તમે અમારી માટે કર્યો, હું મારે કંઈક કહેવાય જાય મારા વાલા. આ આવા બધા વિડીયો છે ને એને બનાવીને આ મૂકી દેવાય, એટલે જ્યારે જ્યારે એમ કહે ને એટલે આખે આખું ફોલ્ડર એને સેન્ડ કરી દે, બેટા શાંતિ જોઈ લેજે તું આ એમ. આ બધા છે ને આપણી ભાષા માને એમ, પણ બધા એવા ન હોય, અમુક સારા હોય ને અમુક હોય બધા. હવે શું કહેવાય, પાક તો હરખો ન હોય બધો, પણ કાંઈ વાંધો નહીં. આ દ્રશ્ય જોઈને મને હવાર હવારમાં એમ છે કે અત્યારથી આપણે વ્લોગ હવે શરૂ કરીએ એમ. હું છું મારા વાલાને માથું દુખે છે?
એને માથું દુખે છે કે મને તેલ નાખીને માલિશ કરી દે મમ્મી.
હાલો હાલો, પણ આ આ એના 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 ખપાળા કપાવો ને કર્યા છે જાણે.
ઉઠો ત્યારનું દુખે. એને ગમે છે, એને મને બેયને ગમે છે.
હે
તમને નથી ગમતા, અમને બે ગમે છે.
આને છે ને હમણાં આ જઈને હોરી જવું જો સાલી મુખ માથું ફરતી કર કરી નાખું.
અરે ર ના હો, ચાલ્યા કટ નથી કરવા.
હા આજે તો તું ગયો ઠાકુર, જો તું ગયો. કાંઈ નહીં, હાલો હમણાં એક મહેમાન મળવા માટે આવે છે તો એની હારે મીટિંગ બીટિંગ કરી લઈ, ત્યાં સુધીમાં આપણું એડિટિંગ ચાલુ છે એ કરી લઈ. અને હા, આપણે ઇન્સ્ટાગ્રામમાં એક સરસ મજાનો વિડીયો મૂક્યો છે ભાઈ, આપણો લેટેસ્ટ વિડીયો છે, તમે જોઈ લેજો. ચાર મિનિટનો વિડીયો છે ઇન્સ્ટાગ્રામમાં, પણ મજા આવી જાય અને દિલથી મસ્ત વિડીયો બનાવ્યો છે, ખાસ કરીને જોઈ લેજો ભાઈ. કરવાનું તો શૂટિંગ પણ પ્લાનમાં થઈ ગયો થોડોક ચેન્જ. અમારી એક જગ્યાએ અર્જન્ટ મિટિંગ કરવા જવું પડે એમ છે. સવારે એક મિટિંગ તો પતાવી નાખી. હાલ આ હપેતરું લાવો, હપેતરું દેવાનું છે.
હાલે રૂમાલ લીધો,
Thank you. જોયું ભાઈ,
ઘડિયાળ પહેરી
એટલે જ ભાઈ લગ્ન કરવા જોઈએ. હું કહું, નકર આપણે છે ને પછી અડધી વસ્તુ ભૂલી જાય.
લ્યો,
હા લાવો આ રૂમાલ લાવો, લાવો ભાઈ રૂમાલ આવી ગયો, વોચ આવી ગઈ.
લ્યો ગાડી ચાવી લ્યો.
નહીં ગાડી તો આપણા છે આપણા મિત્ર, એની ગાડીમાં જવાનું છે, આપણે તો ખાલી બેસી જવાનું અત્યારે.
અચ્છા હા તો કઈ નહીં, હવે મોજા આવી ગયા, રૂમાલ આવી ગયો, ઘડિયાળ આવી ગયું.
એક મોજા શૂઝ બધા પહેરી લીધા, વોચ આવી ગયો. હવે શું લેવાનું છે?
હાલો જય માતાજી, જય માતાજી.
હાલો જય માતાજી. હાલો તાઈ જાય ફટાફટ. સોસાયટીના બહારનું સિદ્ધેશ્વર મહાદેવ મંદિર. અમારા મિત્ર જ આવી ગયા છે, વાટ જોઈને બેઠા છે. આ તો લાઇટો મારે લાઇટો મારે, પણ હવે ફટાફટ જઈ અને જવાનું છે મોટા વરાછા એક જગ્યાએ. એક જગ્યાએ મિટિંગ છે ત્યાં. હાલો ભાઈ, How are you, how do you do?
I am fine, thank you.
અચ્છા એવું છે. આ આને મારી જેમ છે ને, આ મારી જેમ ચડ્ડા પ્રેમી છે, એટલે એની ટાઈમ ચડ્ડામાં હોય. હું હાલો તઈ ગાડી બેસી ગયા આપણે મોટા વાળા છે ભાઈ.
મોટા વરાછા.
અત્યારે અમે છે ને એ એરિયામાં આવ્યા છીએ કે જે એરિયામાં એમ કહેવાય ને કે મારા જવાનીના દિવસો, કે હજી હું જવાનો જ છું મનથી, પણ એ દિવસો મેં કાઢેલા છે. આપણા સુરતની અંદર એક એરિયો છે, આપણે એને ત્રિકમનગર સાઈડનો એરિયો કહેવાય એને, બરાબર? તો ત્યાં અમે આવ્યા છીએ અને અમે આવ્યા છીએ અહીંયા વિપુલ એસીમાં, બરાબર છે? એક આ બિઝનેસ મિટિંગ છે. તમારું નામ શું સાહેબ?
વિપુલભાઈ.
અચ્છા, પોતે વિપુલભાઈ છો? અચ્છા, મારા નાનો ભાઈનું નામ વિપુલભાઈ, આઈ એમ વિપુલભાઈ. હું તો એક મિટિંગ માટે આવ્યો, મિટિંગ મિટિંગ કરી લઈ, બરાબર છે? તો આ એરિયાનું નામ આવ્યું એટલે મને છે મારે પોતે જ જવું છે. હું તો આવી ગયા. નહીં આવીને એવી મજા આવે છે એમ ઓલો કહેવાય ને કે આપણા જે નાનપણમાં રહેતા હોય ને એ એરિયાની મોજ અલગ હોય, એવી મોજ મને અત્યારે આવે છે. તો અમે બધા હવ આવી ગયા છીએ હું, અને મિટિંગ બીટિંગ ચાલુ છે. મિટિંગ પતાવીને પછી પાછી ભેગા થઈ. ગાડી ઊભી રાખીને ગાડી ઊભી રાખી એટલે અમારું પોસ્ટર ભાઈ અહીંયા આવી ગયું છે કે ભાઈ શું તમે નવું જોયું? આ આપણા સુરતના રોયલ મેળાનું પોસ્ટર છે, એવું છે. હું તમે આ પોસ્ટર જોયું કે નહીં જરા કહેજો. પછી સુરતમાં બહુ બધા પોસ્ટર લાગેલા છે આપણા. અમારા ભેરુબા તમને અહીંયા આલુ ટિક્કી, આલુ ટિક્કી ને આલુ ટિક્કી ખાવા લઈ લઈ આવ્યા છે.
આલુ ટિક્કી
બહુ વખાણ કરે છે, હારી છે, હારી છે, હારી છે. હમણાં જોઈ લઈએ કેવી છે એમ. હો હારી જ છે ને?
હારી જ છે, હારી જ છે.
હારી હશે તો ભાઈ પારુલ માટે થઈને લઈને જવાની છે, અને હારી નહીં હોય તો પછી જોવો તો નહીં નહીં નથી લઈ જવાની નહીં.
તો નહીં લઈ જવાની, પણ તમે લઈ જશો, લઈ જ જશો, તમે લઈ જશો,
એટલું સંભળાવો ને, એટલું સંભળાવો ને, અહીંથી લોહી કાઢી નાખું છું અહીંયાથી.
તમને મજા જ આવશે, પણ સો ટકા મજા આવશે.
હે એમ ને? હાલો ઓકે ડન છે, જોઈ લઈએ. આલુ ટિક્કી છે, મેં એક ચમચી ખાધી પણ મજા આવી ગઈ. Thank you. હં મજા આવી ગઈ.
ગેરંટી લીધેલી સો ટકાની.
જો આ ઉમિયા સ્વીટ છે, અહીંયા ધીરજ સન્સ છે, અને અહીંયા આ આલુ ટિક્કી મળે તો બહુ સરસ ભાઈ, મજા આવી ગઈ. ભાઈ પહોંચી ગયા ઘરે અને પાર્સલ લેતા આવ્યો છું. પારુલને પણ હું ટેસ્ટ કરાવીશ અને પૂછીશ કેવું લાગે છે એમ. કદાચ તમને અંધારું આવતું હશે, કારણ કે અહીંયા અંધારું છે જ. એટલે હવે આલુ ટિક્કી પારુલને ખવડાવવાની છે અને પૂછવાનું છે કે તને કેવી લાગી બધાને.
આપણા માટે કંઈક લઈને આવ્યા પહેલી વખત.
આજે કેટલા કેટલા વર્ષે બાવો બોલ્યો પારલી?
આ અઢાર વર્ષે બાવો બોલો, કંઈક નવું લઈને આવ્યા આ વખતે, વગર મંગાવે.
ભાઈ આ સરસ મજાની આલુ ટિક્કી મને અલ્તાભાઈ ખવડાવી કે બહુ મસ્ત છે, મેં ખાધી, મને મજા આવી, તો મેં કીધું બધા માટે લઈ જાઉં એમ ને.
ચમચી. વાહ ભાઈ વાહ, સરસ. આવો ને આવો પ્રેમ કરતા રહેજો.
હાલો ભાઈ પેલા ઉભા રહે ઘડીક, અમારે પેલા ખાવા મને ટેસ્ટ કરી મને કહેજો કેવી લાગી હો. તો કેવી લાગી આલુ ટિક્કી વાલી?
બહુ મસ્ત છે, તીખી ખાટી ને
બહુ મસ્ત છે ને?
કબીર રેડી? અમારા આ ભાઈને કાંઈ પૂછવાની જરૂર નથી, કારણ કે એને સ્વાદને કાંઈ લેવા દેવા નથી. એને ખાલી ખાવાનું હોવું જોઈએ એટલે ખાઈ લે, મીઠું હોય કે ન હોય એને કાંઈ ફરક પડતો નથી. હાલો
એને ટેસ્ટ કરવા ન અપાય, એને કે એમ જ કે મનોવત કરે.
જો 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 ખાય હોતે ગાય બધું પણ. અને આનું તો કોણ જાણે હવે આ કેદી અમારું વ્યસન જાહે આનું. હે મમ્મી ને? હા સાચી વાત છે. કાંઈ નહીં, હાલો આપણે મિશન સક્સેસફુલ થઈ ગયું એટલે વાંધો નથી હવે. તો ભાઈ અમે પાછા આવ્યા છીએ એક જગ્યાએ મિટિંગ માટે થઈ અને અમે આવ્યા છીએ અહીંયા રાડોમાં. આપણે આગમ વિવિયાના છે ને ત્યાં આવેલું છે. અને મોકટેલ મંગાવ્યું પણ લોચો એ છે કે ઉધરસ આવે છે એટલે મોકટેલ તો નહીં પીએ કી, એટલે આ ત્રણ મોકટેલ આ ત્રણેયને સમર્પિત. અને આ આપણે મંગાવ્યું છે ભાઈ મંચાવ શું હું એમ. તો ભાઈ લ્યો કરો હરિહર. ભાઈ આ લાડવા આવ્યા છે પણ આ લાડવા નથી, આ શું છે ભાઈ?
Cheese ball.
આ ચીઝ બોલ છે. એકવાર તોડીએ શું છે અંદર.
હિતેશભાઈ આવ્યા હતા બાર કોણ?
હવે છટકી ગયો આ તો, હાથથી તોડી નાખીએ આપણે. જો આવું કંઈક અંદર છે અને અહીંયા ચીઝ છે, આ બોલ અને ચીઝ બોલ.
હિતેશ અંટાળો.
હાલો ભાઈ ચીઝ બોલ અત્યારે થોડુંક ટેસ્ટ કરી લઈએ. હું
અને રાઈસ
મારી લાઈફમાં પહેલી વાર ચીઝ બોલ ખાઉં છું. મેં મંગાવી હતી ખીચડી, પણ આ બધા છે ને આ બધા ચીઝ બોલવાળા છે, એ કે ટ્રાય કરો. હાલો મેં ટ્રાય કરી લઈએ. ભાઈ આ પનીર રોલાડે મંગાવ્યું છે આ બધાએ, અને આપણે મંગાવી છે આ પાલકની ખીચડી. હું જો આ બધી યંગ જનરેશન છે બધી પનીરવાળી, આપણે ખીચડીવાળા. હું ખીચડીમાં જે મજા છે ને કાંઈ નહીં, બધાને ખબર જ છે એમ. કાંઈ નહીં, તમને તમારું પનીર મુબારક, મને મારી ખીચડી. હો આ આ એનું માન રાખવા હાટું થઈને જરાક અમથી સાખી છે, બાકી ખીચડી જ લીધી છે એમ.
સાચી મજા ખીચડીની છે.
ચોખવટ કરવી પડે પછી એમ કહું ભાઈ તમારા પનીર ભાડ્યું, હે ચોખવટ કરવી પડે ને.
સાચી વાત, અમે પરાણે આપ્યો ભાઈ.
હા એમ બરાબર. હાલો તો એ આપણે આપણે પાલકની ખીચડી ખાઈ લઈ. દહીં હમણાં મંગાવ્યું છે, એટલે જલસા પાણી લેર.